હાલો દોસ્તો, રામ રામ બધાને. દોસ્તો, ansh Kati janu mat થાઈ ગયું છે એ મને સોશિયલ મીડિયાથી ખબર પડી, એટલા માટે આ વિડીયો બનાવું છું. એનું મોત કેવી રીતે થયું? એનું મોત એક સાપ કાઠો સાપને કરડવાથી થયું છે એવું જાણકારી મળી છે મને. તો દોસ્તો, તમારે શું કહેવું છે? દોસ્તો, આ સિંગર હતા આદિવાસી ટીમલી ડીજે ને ગીતો ડીજેમાં કૂદી કૂદી નાચતા તેવી ટીમલી મસ્તીની હતી, એવો સિંગર હતો આપણો. દોસ્તો, સાપ કરડ્યાથી એની મોત થયું છે. તો દોસ્તો, ભગવાનને પ્રાર્થના કરીએ બધા એને આત્માને શાંતિ આપે. દોસ્તો, આવી રીતે કંઈ અચાનક કોઈ સિંગર આવી રીતે અચાનક કંઈક થઈ જાય તો બધાને દુઃખ થાય. દોસ્તો, આ સિંગરને આત્માની શાંતિ મળે એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ. તો આ વિડીયોને આટલું રાખીએ અને પાછા આવતા વિડીયોમાં મળશું. Bye bye.